સંજયભાઈ મનહરભાઈ ચુડાસમા.
સંજયભાઈ, શું ઘટના બની છે? કઈ રીતે બનાવ બન્યો છે તમારી સાથે?
હું અહીંયા કામરેજ ધ્રુવ મોટર લેલન કંપનીમાં કામ કરાવવા આવ્યો. મેં કીધું ફૂલ સર્વિસ કરવાની છે આખી ગાડી. 1,47,000 રૂપિયાનું બિલ બન્યું મારું. એટલે મેં પૂછ્યું, ભાઈ, આમાં તમે આ બધી વસ્તુ આ બિલમાં લખી નાખેલી છે? એટલે કંપનીવાળાએ કીધું, હા, નાખેલી છે. કારીગરને મેં ચાર વાર પૂછ્યું, ભાઈ, તે નાખેલું છે? એ કે આ નાખેલું છે. મેં કીધું, ટાયર ખોલીને બતાવો. એમાં જૂનો સામાન નીકળ્યો ને બિલમાં વધારે લખી નાખ્યો છે. એટલે કામરેજ ધ્રુવ મોટરમાં ભલામણા ગાડીઓવાળા ભાઈઓ કોઈ કામ કરાવવા આવતા નહીં. આવો તો માથે બેહીને કામ કરજો. નવી ગાડીઓ BS6 તો મેકીને કોઈ દી જાતા જ નહીં. માથે બેહીને કામ કરાવવાનો ટાઈમ હોય તો જ ગાડી કામ કરવા લાવજો લેલન કંપનીમાં, કામરેજ ધ્રુવ મોટર્સ.